આવડો મોટો આપણો દેશ, એમાં સાહેબ માલધારીઓનો એક પ્રકાર એવો છે કે એ લોકો પોતે માલને પોતે એની પાછળ ફર્યા જ રાખતા હોય છે, એનું પોતાનું એડ્રેસ જ નથી હોતું. તમે કર્ણાભાઈ વાત અહીં કરતા હતા ત્યારે કહેતા હતા કેટલોય સમાજ એવો છે જેની પાસે આધાર કાર્ડ નથી, જેની પાસે મતદાર યાદીમાં એના નામ નથી, એવી સમસ્યાઓ છે. પણ અમારો તો આખો એક વર્ગ એવો છે કે જે જુદા જુદા વિસ્તારોમાં પોતાના માલની હારે જ ફેર્યા રાખે. ભોપા, એનું એડ્રેસ જ ન હોય, એ નીકળે એનો માલ સામાન ઘર વખરી છોકરા છાબરા બધું હારે જ હોય, અને એ જ્યાં ખડ પાણી મળે ત્યાં ઉતારો કરે અને ફરી પાછા આગળ વ્યા જાય. આવા અનેક માલધારીઓના પ્રકાર છે ને એને હિન્દીમાં એને માટે ઘુમંતુ શબ્દ વપરાય છે. ઘુમંતુ શબ્દ એને માટે વપરાય છે. અર્ધ ઘુમંતુ એવા કે એ સિઝન વાર નીકળે, એ એક સિઝનમાં ફરવા જાય, પાછા સ્થિર થાય બે ચાર મહિના ચોમાસામાં, વળી પાછા નીકળે. એ ઘુમંતુ શબ્દ વાળો વિષય જ્યારે મંત્રી હું બન્યો અને મારા ધ્યાનમાં આવ્યો અને મેં વિભાગમાં તપાસ કરી તો સરકારી ચોપડે આ નામ જ નહોતું, પશુપાલનના ચોપડે આ વિષય જ નહોતો. પચાસ કરતા વધુ પ્રકારના પ્રાણીઓની માવજત અને એનું સંરક્ષણ આ ઘુમંતુ લોકોએ કર્યું છે, એમણે જાળવી રાખ્યા છે આ બધા વેલા. એનો આપણા સરકારના ચોપડે ઉલ્લેખ જ નહોતો. મને કેન્દ્રીય મંત્રી પશુપાલન તરીકે આપણા બક્ષી પંચ સમાજના આવડા સંમેલનની અંદર કહેવાનો હરખ થાય છે કે મેં ભારત સરકારમાં ઘુમંતુ સેલ બનાવી અને એને રજીસ્ટર કરવાનું શરૂ કર્યું. હવે અત્યારે એનું અમે રજીસ્ટ્રેશન કરી રહ્યા છીએ કે કયો સમાજ કયા રાજ્યમાં ઘુમંતુ પ્રકારે પશુપાલન કરે છે, એની પાસે કયા પ્રકારના પ્રાણીઓ છે. આ બધી બાબતોનો અમે કાયદેસરનું રેકર્ડ બનાવવાનું શરૂ કર્યું છે અને એને યોજનાનો લાભ ભારત સરકારનો કેવી રીતે મળે એનું આયોજન ભારત સરકાર દ્વારા અમે શરૂ કરાયું છે. આ આ વિષય જ નહોતો, સરકારની અંદર જ વિષય નહોતો.